જુનાગઢ શિવયોગી આશ્રમ ડેરવાણ ગામ ખાતે યોજાયો બ્લડ ડોનેશન કેમ્પ ગિરનાર જંગલની ગોદમાં આવેલ શિવયોગી આશ્રમ ડેરવાણ ગામ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ગિરનાર જંગલની ગોદમાં ડેરવાણ ગામ જંગલ વિસ્તાર પાસે આવેલ આયીનાથ મહાદેવના સાંનિધ્યમાં શિવયોગી આશ્રમ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું સ્ટોરી રિપોર્ટ બાય પરેશ બુદ્ભટ્ટી મારું નામ ભાટી કૌશિક્ષી અને રુચિ છે હું ડેરવાણ આશ્રમ માં રક્તદાન કેમ્પ યોજાયો છે તેમાં હું પ્રથમવાર રક્તદાન કરું છું આ રક્તદાન ઘણા જીવોનો જાન બચાવે છે તે માટે આ રક્તદાન હું દાન કરું છું હું ડેરવણથી હકુમત છી ભાટી અમારું શ્રીગઢ જશવંત દરબાર સેવા સમાજ અને ગિનરી ગ્રુપને અમારો હરિયમ ગ્રુપ વતી અમે આજે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખેલ છે કે જે જરૂરિયાતમંદોને જરૂરિયાત પડે ત્યાં અમે આ ડોનેશન કરવાના છીએ અને અમારા ડેરવા ડેરવાણ સોળવદર પછવાડા અને અમારા જે બધા યુવાનો આજે આશ્રમે આવ્યા છે શિવયોગી આશ્રમે અને અમે બ્લડ ડોનેશન કરીએ છીએ હું શૈલેષ દવે ગિરનારી ગ્રુપમાંથી શ્રીગઢ જૈસલમેર દરબાર સેવા સમાજ આયોજિત તેમજ શિવયોગ આશ્રમ ખાતે અહીંયા ડેરવાણ આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે જેમની અંદર ગિરનારી ગ્રુપ હરિઓમ ગ્રુપ તેમજ જીમર્સની જે ટીમ જે છે તેમના દ્વારા સેવા પૂરી પાડવામાં આવે છે આજ રોજ પચાસથી સાઠ બોટલ જે રક્તદાન દાતાઓ તરફથી મળેલ જે છે તે સિવિલ હોસ્પિટલ તેમજ થેલિમિયાગ્રસ્ત બાળકોને આપવામાં આવશે અર્પણ કરવામાં આવશે અને ભવિષ્યમાં ગિરનારી ગ્રુપ વતી સૌને અનુરોધ કરું છું કે આવા જે બ્લડ ડોનેશન કેમ્પના આયોજન જે છે એમાં બહોળી સંખ્યામાં લોકો બ્લડ ડોનેટ કરે અને જે માનવ જિંદગી જે છે એ બચાવવામાં પોતાનો સહયોગ આપે લોન પર ફોન 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ફ્રીજ ટીવી વોશિંગ મશીન ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભુજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લાયસીસ